સાતમ આઠમના તહેવારમાં જ્યારે સાતમના દિવસે આપણે ઠંડુ ખાવાનું હોય ને ત્યારે બાળકોને થેપલા, પૂરી, વડા એવી બધી વસ્તુઓ ખાવાની આજકાલ નથી ગમતી. તો એવા સમય પર શું કરવું? તો એમના માટે તમે આ પ્રમાણે sandwich તૈયાર કરી શકો. તો આજે તમારી સાથે હું 5 અલગ પ્રકારની રેસીપી શેર કરવાની છું. તો જે પ્રમાણે તમે sandwich બનાવી અને તૈયાર કરી શકો છો અને સાતમના દિવસે તમે એને ખાઈ શકો છો. આ sandwich બનાવવા માટે તમારે ગેસ ચાલુ કરવાની બિલકુલ જ જરૂર નથી પડતી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં 4થી 5 નંગ બરફના ટુકડા લીધા છે. એની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. તો મેં 5 નંગ જેટલા લીલા મરચાં એની અંદર એડ કર્યા છે. 1 કપ ભરીને બારીક સમારેલી કોથમીર એડ કરવાની છે. આ પ્રમાણેની ચટણી તમે ઈચ્છો તો આગલા દિવસે એટલે કે છઠના દિવસે બનાવીને પણ રાખી શકો છો. અને એની અંદર આપણે એક બ્રેડ એની અંદર એડ કરવાની છે, જેના કારણે આપણી જે ચટણી છે ને એકદમ સરસ જાડી બનશે, થીક બનશે. તમે ઈચ્છો તો એની અંદર જે સેવ આવે છે બેસનની એ પણ એડ કરી શકો. મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું અને એને ગ્રાઇન્ડ કરીશું. પાણી નાખવાની જરૂર નથી, આપણે આઈસ ક્યુબ નાખ્યા છે એટલે એકદમ સરસ ગ્રીન કલરની આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો જેને તમે ફ્રીઝમાં રાખી બીજા દિવસે ઉપયોગમાં લઈ શકો. હવે સૌથી પહેલાં તો આપણે બનાવીએ મલાઈ sandwich. તો એના માટે અત્યારે મેં ગાજર લીધું છે, કેપ્સિકમ લીધું છે અને કેબેજ લીધી છે. તો ગાજરને મેં ખમણી લીધું છે. આમાં તમે ઈચ્છો તો મકાઈ પણ એડ કરી શકો છો, પણ મકાઈ જો તમારે એડ કરવી હોય તો આગલા દિવસે છઠના દિવસે તમારે બાફીને રાખવી પડે છે. તમારે બીટ એડ કરવું હોય તો બીટ પણ એડ કરી શકાય. તો બીટને પણ તમારે ખમણીને ઉપયોગમાં લઈ લેવાનું. હવે મીઠું સ્વાદ મુજબ નાખીશું. તો મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને હાફ ટીસ્પૂન મરી પાવડર નાખીશું. તો મીઠું અને મરીને આપણે આ રીતે 2 ચમચી લઈ અને મિક્સ કરીશું, જેથી ઉપર નીચે એકદમ સરસ મિક્સ થઈ જાય. અને ત્યાર પછી આપણે એની અંદર ઘરની ફ્રેશ મલાઈ એડ કરવાના છે. બહાર તમે આ જે કોલ્સલો sandwich ખાઓ છો એની અંદર મેયોનીઝ ઉપયોગમાં લેવામાં આવે છે, પણ આજે આપણે ઘરે બનાવીએ છીએ તો એને મેં થોડું હેલ્ધી વર્ઝન આપ્યું છે. તો ઘરની જે ફ્રેશ મલાઈ હોય ને દૂધની, મેં એ લીધી છે. તો લગભગ આપણે 1/3 કપ જેટલી મલાઈ લેવાની છે અને એને મિક્સ કરી લેવાની છે. તો આ પ્રમાણે તમે ગેસ ચાલુ કર્યા વગર એકદમ સરસ sandwich બનાવીને તૈયાર કરી શકો છો. અને જો તમને ગમે તો તમે આમાં થોડું મેયો પણ નાખી શકો છો, મેં નથી નાખ્યું. તો અત્યારે બરાબર મિક્સ થઈ ગયું છે. થોડું કોથમીર નાખી અને ગાર્નિશ કરીએ અને ત્યાર પછી આપણે એને ફ્રીઝમાં મૂકી દઈશું ઠંડુ કરવા માટે. આ જે sandwich છે ને એની અંદરનું જે આ ફિલિંગ છે એ ઠંડુ હોય ને તો જ ખાવામાં મજા આવે છે. તો ફ્રીઝમાં મૂકી એને આપણે ઠંડુ કરી લઈશું. તો લગભગ અડધો કલાક મેં ફ્રીઝમાં મૂક્યું હતું. હવે મેં અત્યારે બ્રેડ લીધી છે અને આપણે આ બ્રેડને શેકવાની નથી, ગ્રીલ નથી કરવાની. તો એની જે સાઈડ કટ કરેલી આવે ને એવી બ્રેડ માર્કેટમાં મળે છે, તો મેં એ જ ઉપયોગમાં લીધી છે. તો બટર લગાવી દઈશું. જ્યારે આપણે બ્રેડને ગ્રીલ ના કરતા હોઈએ, શેકતા ના હોઈએ, તો આ રીતે બટર લગાવવું જરૂરી છે.
અને બટર લગાવવાથી શું થશે કે આપણે જે ચટણી તૈયાર કરી છે ને એ પણ બ્રેડ પોતાની અંદર એબ્ઝોર્બ નહીં કરે, એટલે એ જલ્દીથી સોગી નહીં થાય, નરમ નહીં પડે. અને જ્યારે પણ તમે સેન્ડવિચ માટેની ચટણી બનાવો ને તો તમે જે નોર્મલ તીખું ખાતા હો એના કરતાં થોડી તીખી બનાવી, કારણ કે બ્રેડ સાથે મિક્સ થયા પછી એમાં તીખાશ ઓછી થઈ જતી હોય છે. તો હવે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ આ રીતે આપણે મૂકી દેવાનું છે. આ સેન્ડવિચ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ સેન્ડવિચને ટી ટાઈમ સેન્ડવિચ પણ કહેવામાં આવે છે. હવે જે બીજી સ્લાઇસ હતી એ ઉપર મૂકી થોડું પ્રેસ કરી આપણે એને કટ કરી લેવાનું છે. અને કટ કરો ને તો ચપ્પુને આ રીતે તમારે આગળ પાછળ કટ કરવાનું, જેથી વચ્ચેનું જે સ્ટફિંગ છે ને એ બહાર નહીં આવે. તો અત્યારે આપણી મલાઈ સેન્ડવિચ તૈયાર છે. હવે બનાવીએ vegetable sandwich. તો એના માટે અત્યારે મેં કાકડી અને ટામેટા લીધા છે. તમે ઈચ્છો તો તમે આની અંદર બાફેલા બટાકા પણ એડ કરી શકો. બટાકાને સ્લાઇસ કરીને એડ કરવાના અને ડુંગળી પણ એડ કરી શકાય, પણ સાતમ ઉપર આપણે ડુંગળી ના ખાતા હોઈએ એટલે મેં નથી નાખી. તમે ખાતા હો તો તમે નાખી શકો. બટર લગાડ્યા પછી ચટણી લગાડી દઈશું અને ત્યાર પછી આપણે બધા વેજીટેબલ્સ જે લીધા છે, એટલે કે કાકડી અને ટામેટાને અરેન્જ કરી લઈશું. અત્યારે મેં ફક્ત કાકડી ટામેટા જ લીધા છે. અને કાકડીની જે સ્લાઇસ છે ને ટામેટાની સ્લાઇસને એકદમ આપણે પતલી આ રીતે કટ કરવાની છે. તમે બીટ પણ આની અંદર નાખી શકો છો, બીટની પણ સ્લાઇસ કરીને એડ કરી શકાય. અને ત્યાર પછી આપણે થોડો ચાટ મસાલો નાખીશું. કાકડી અને ટામેટામાં મેં મીઠું કે મસાલો કંઈ જ નથી નાખેલું, એટલે આપણે ઉપર આ રીતે ચાટ મસાલો ભભરાવવાનો. જો પહેલાંથી જ કાકડી અને ટામેટામાં મીઠું નાખી દઈએ ને તો એ નરમ પડી જાય છે. તો આ રીતે જ્યારે આપણે સેન્ડવિચ બનાવીએ ને ત્યારે જ નાખવાના, તો કાકડી અને ટામેટાનો ક્રંચ રહેશે. અને એને પણ હવે આપણે કટ કરી લઈએ. આ બધી જ સેન્ડવિચ બનાવવામાં ખૂબ જ સરળ છે, એટલે સાંજે જ્યારે બધાને ઠંડુ ન ખાવું હોય, એટલે કે થેપલા, વડા, પૂરી એવું ના ખાવું હોય તો આ પ્રમાણે આપણે સેન્ડવિચ બનાવી શકીએ છીએ. તમે પાણીપુરી પણ બનાવી શકો છો, જેની રેસીપી મેં તમારી સાથે ગઈકાલે શેર કરી છે. અને હવે બનાવીએ બાળકોને અને બધા મોટાને પણ ભાવે એવી અમદાવાદના માણેક ચોકની ખૂબ જ પ્રખ્યાત એવી પાઇનેપલ cheese sandwich. તો એના માટે આપણે બ્રેડની ઉપર બટર લગાડી પાઇનેપલ જેમ લગાવવાનો છે. જે લોકો અમદાવાદમાં રહે છે અથવા બહારથી આવ્યા હોય ફરવા અને એ લોકો જો માણેક ચોક ગયા હોય તો ત્યાંની cheese pineapple sandwich ખૂબ જ પ્રખ્યાત છે. તો બસ આ તમે ઘરે સરળતાથી બનાવી શકો છો. તો પાઇનેપલ જેમ બંને સ્લાઇસ ઉપર લગાડ્યા પછી પાઇનેપલ જે ટીનમાં આવે છે ને, આ એના નાના નાના પીસીસ છે, તમે આખી સ્લાઇસ પણ મૂકી શકો. અને જો ના હોય તમારી પાસે આ રીતના પાઇનેપલના પીસીસ કે પાઇનેપલની સ્લાઇસ, તો તમે ફક્ત પાઇનેપલ જેમ લગાડી ચીઝ લગાડીને પણ બનાવી શકો છો. અને બહાર જે સેન્ડવિચ મળે છે ને એમાં તો ભરપૂર પ્રમાણમાં ચીઝનો ઉપયોગ હોય છે, પણ મેં ઘરે બનાવી છે તો બહુ વધારે ચીઝ એડ નથી કર્યું. તમે ઈચ્છો તો તમે આની અંદર વધારે ચીઝ એડ કરી શકો છો અને તમારી પાસે જો ચીઝ સ્લાઇસ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો વચ્ચેથી કટ કરી લઈએ તો આપણી cheese pineapple sandwich તૈયાર છે. Aloo matar sandwich બનાવવા માટે અત્યારે મેં 2 નંગ બાફેલા બટાકા લીધા છે અને એની સામે મેં અડધો કપ વટાણા લીધા છે. બંને વસ્તુઓને મેં અલગ અલગ કુકરમાં બાફી લીધી છે.
હવે એક બાઉલની અંદર આપણે વટાણા એડ કરીશું અને બટાકાને આપણે છીણીને ઉપયોગમાં લઈશું, જેથી એની અંદર કોઈ પણ મોટા લમ્સ એટલે કે ગાંઠા ના રહે. તો આ પ્રમાણે છીણી લઈએ ને તો એનું જે ટેક્સચર છે એકદમ સરસ આવતું હોય છે. મેં અત્યારે જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી તમે 2 થી 3 વ્યક્તિ માટે આ રીતે sandwich બનાવીને તૈયાર કરી શકો છો. તો બટાકાને મેં છીણી લીધા છે. બટાકાને બાફીને લગભગ અડધા એક કલાક માટે ઠંડા થવા દેવાના, જેથી મોઇશ્ચર ઓછું થઈ જાય. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલો આપણે મરી પાવડર ઉમેરવાનો છે. મીઠું સ્વાદ પ્રમાણે, તો મેં 1 ટીસ્પૂન જેટલું નાખ્યું છે. લાલ મરચું મેં અત્યારે 1 ટેબલ સ્પૂન નાખ્યું છે, પણ મેં અત્યારે અડધું કાશ્મીરી ને અડધું નોર્મલ એમ બંને મિક્સ કરીને લીધું છે, જેથી બહુ વધારે તીખી ના થાય. તમને વધારે તીખાશ જોઈતી હોય તો તમે નોર્મલ લાલ મરચું પણ નાખી શકો. 1 ટીસ્પૂન આપણે આમચૂર પાવડર નાખીશું. 1 ટીસ્પૂન આપણે એની અંદર ગરમ મસાલા પાવડર એડ કરવાનો છે. થોડી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને મીઠાશ માટે આપણે એની અંદર ગોળ નાખીશું. બહાર આપણે જે aloo matar sandwich ખાઈએ ને એમાં મીઠાશ માટે આ રીતે ગોળ એડ કરવામાં આવતો હોય છે અને ગોળનું પ્રમાણ પણ થોડું વધારે હોય છે. એટલે આ sandwich તમે બહાર ખાઓ ને તો તમને તીખી પણ લાગશે અને સાથે સાથે ગળી પણ લાગશે. એટલે ગળપણ ખટાશ માટે આપણે ગોળ અને આમચૂર નાખીશું અને તીખાશ માટે મરી અને લાલ મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો જો તમે આ પ્રમાણે મસાલો તૈયાર કરશો ને તો કોઈ પણ જાતનો વધારાનો મસાલો નાખ્યા વગર તમારી જે aloo matar sandwich છે એકદમ બહાર આપણને મળે છે લારી પર એના જેવી જ બનીને તૈયાર થશે. તો બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. થોડી જ વારમાં ગોળ ઓગળી જશે, કારણ કે ગોળ આપણે ઝીણો કરીને નાખ્યો છે. ચટણી પણ આપણી અત્યારે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ ગાઢી એની કન્સિસ્ટન્સી છે. અને સાથે મેં રૂમ ટેમ્પરેચર વાળું બટર લીધું છે. તો આ રીતનું થોડું આપણે જે મેલ્ટ થયેલું બટર હોય એ લઈશું, કારણ કે આ જે આપણે sandwich તૈયાર કરવાના છે ને એ ગ્રીલ નથી કરવાના. એટલે જ્યારે પણ તમારે ઠંડુ ખાવાનું હોય ત્યારે તમે આ સેન્ડવિચની રેસીપીને ચોક્કસ બનાવી શકો છો, કારણ કે આજકાલ બાળકો થેપલા, હાંડવો, ઢોકળા એવું ખાવાનું જલ્દી પસંદ નથી કરતા હોતા. તો તમે એક ટાઈમ આ પ્રમાણે sandwich પણ એમના માટે બનાવી શકો છો. ચટણી અને મસાલો તમે આગલા દિવસે તૈયાર કરી દો તો પછી ગેસ ચાલુ કર્યા વગર જ તમે આ sandwich બનાવી શકો છો. એની જે આપણે સાઈડ હોય છે આ રીતની બ્રાઉન કલરની, એ કટ કરી લઈશું. માર્કેટમાં આજકાલ આ રીતે સાઈડ કટ કરેલી બ્રેડ પણ મળતી હોય છે, તો તમે એ પણ ઉપયોગમાં લઈ શકો. અને સાઈડ આપણે જે કટ કરી છે ને એનો ઉપયોગ પણ આપણે જો મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી અને પછી રોસ્ટ કરી લઈએ તો બ્રેડ ક્રમ્સ તરીકે કરી શકીએ છીએ, અથવા તો તમે એને વઘારીને પણ બાળકોને આપી શકો છો. કાંદા ટામેટા સાથે સરસ લાગે છે. હવે આપણે પહેલાં તો બટર લગાડી દઈશું. બટર લગાડવાથી શું થશે કે આપણે જે ચટણી લગાડીશું ને તો એ બ્રેડ સુધી અંદર સુધી નહીં જાય, એટલે આપણી જે બ્રેડ છે એ જલ્દીથી સોગી નહીં થાય. તમે આ પ્રમાણે બાળકોને sandwich બનાવીને લંચ બોક્સમાં પણ આપી શકો અને તમારે ક્યાંક બહાર જવાનું હોય તો તમે આ પ્રમાણે બધી વસ્તુ રેડી કરીને રાખો ને તો તમારા નાના બાળકો પણ જાતે જ sandwich બનાવી શકે, કારણ કે આમાં ગેસ ચાલુ કરવાનો કે કોઈ પણ જાતનું ઇલેક્ટ્રોનિક ગેજેટ વાપરવાની જરૂર નથી પડતી. આ sandwich આવી જ ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો બટર આપણે થોડું આની અંદર વ્યવસ્થિત લગાડી દઈશું અને ત્યાર પછી આપણે જે ચટણી તૈયાર કરી છે ને એ લગાડવાની છે. તો આજે આપણે 2 sandwich બનાવવાના છે.
એક તો ગ્રીન chutney sandwich અને aloo matar sandwich. તો સૌથી પહેલાં આપણે chutney sandwich તૈયાર કરીએ. તો એના માટે બટર લગાડી અને પછી આપણે ચટણી લગાડીશું. તમે જોઈ શકો છો ચટણી આપણી એકદમ જ ગાઢી છે, એટલે આ સેન્ડવિચને તમે બનાવવાના 2, 2.5, 3 કલાક પછી પણ ખાઓ ને તો એ એટલી સોગી નહીં થાય, એટલે કે એટલી પોચી નહીં પડી જાય. અને તમે બટર લગાડી દેશો એટલે એની જે ઉપરનું લેયર છે એ પણ લોક થઈ જશે, તો તમારી સેન્ડવિચ એકદમ સરસ રહેશે. એટલે તમે ક્યાં બહાર જતા હો તો પ્રવાસમાં પણ તમે આ સેન્ડવિચ બનાવી અને નાસ્તા તરીકે સાથે લઈ જઈ શકો છો. અને ચટણી જો આની સાથે તમે તીખી બનાવી હશે ને તો ખૂબ જ સરસ લાગતી હોય છે. આ બે લેયરવાળી જ સેન્ડવિચ હોય છે. તો બીજી બ્રેડની સ્લાઇસ પર પણ મેં બટર લગાડી દીધું છે. આની અંદર અત્યારે આપણે ચીઝનો ઉપયોગ નથી કર્યો. તમારે જો ચીઝ નાખવું હોય તો તમે વચ્ચે ચીઝની સ્લાઇસ અથવા તો ચીઝ પણ નાખી શકો, પણ અત્યારે મેં ખાલી chutney sandwich તૈયાર કરી છે. તો આપણે એને વચ્ચેથી કટ કરી લઈશું. અને તમારે જો હેલ્ધી ઓપ્શન જોઈતો હોય તો તમે ચીઝના બદલે આમાં વેજીટેબલ્સ પણ વચ્ચે મૂકી શકો, કાકડી, ટામેટા, જે પણ તમને ગમતું હોય. તો આપણી અત્યારે chutney sandwich તૈયાર થઈ ગઈ છે. તો હવે બનાવીએ આપણે aloo matar sandwich. તો એના માટે પણ આપણે બ્રેડની સ્લાઇસ ઉપર આ રીતે બટર લગાવી દેવાનું છે, ચટણી લગાડી દઈશું અને ત્યાર પછી વચ્ચે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે ને એ સ્ટફિંગ મૂકીશું. તો છે ને બનાવવામાં એકદમ જ સરળ, ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. એટલે જો તમારા બાળકો સાતમનું ઠંડુ ખાવામાં આનાકાની કરતા હોય ને તો આ પ્રમાણે તમે એમના માટે sandwich બનાવીને રાખો, એમને એ ચોક્કસથી પસંદ આવશે. તો સેન્ડવિચની આજની રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો ને કમેન્ટ કરીને જરૂરથી જણાવો. તમારી કમેન્ટ હંમેશા મને મોટિવેટ કરે છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.